હતા મોડી રાત્રે સાડા અગિયાર વાગે બનેલા બનાવના પગલે સ્થાનિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા ત્યારે હુમલાખોરો ફોર્ચ્યુનર કારમાં નાસે છૂટ્યા હતા અને ઇજાગ્રસ્ત સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો બનાવની જાણ ગોરવા પોલીસને ને થતા પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટ લાઠિયા સહિત સ્ટાફ ઘટના સ્થળે પહોંચી હુમલાખોરો શોધખોળ કરી ગણતરીના કલાકોમાં ચારે ઝડપી પાડ્યા હતા ત્યારે ડોન બનવા નીકળેલા ચારે કાન પકડતા થઈ ગયા હતા